હાલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજનો આપણો વિડીયો છે એક આઉટડોરનો, પણ આ આઉટડોર બીજાના માટે કંઈક કરવાની ઈચ્છાથી છે. અમારી શેરીની ગ્રુપની મહિલાઓ, અમે જે આશ્રમમાં જઈએ છીએ ત્યાંનો બાળકો સાથે આખો દિવસ રહેવાનો, તેમને હાથેથી જમવાનું બનાવીને ખવડાવવાનો એક અદ્ભુત અનુભવ છે. જે મારા મિની બ્લોગમાં કહ્યું હતું તે પ્રમાણે હું ત્યાંનો આખો વિડીયો તમારી સાથે આખા દિવસ, સવારે અહીંથી નીકળ્યા ત્યાંથી સાંજે પાછા ફર્યા ત્યાં સુધીની બધી જ કામગીરી બતાવીશ. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો શુક્રવારે સવારે વહેલા 8, 8:30ની વચ્ચે અમે બધા જ અમારી નક્કી કરી જગ્યાએ પહોંચી ગયા હતા. શેરીમાંથી થોડા વડીલો પણ આવ્યા હતા. અમે બધા જ અમારે જરૂરનો સામાન અને ત્યાં બનાવવાની રસોઈનો સામાન લઈને અમારા રથની વાટ જોઈને ઊભા હતા. બધા જ પોતપોતાની રીતે તમે જુઓ તેમ તૈયાર થઈને ધીરે ધીરે નીચે ઉતરીને ફિક્સ કરેલી જગ્યા ઉપર રોડ ઉપર આવીને ઊભા રહી ગયા હતા અને ત્યાં થોડી જ વારમાં અમારો રથ એટલે કે ટેમ્પો આવી ગયો હતો. પહેલાં તો અમે અમારો જે રસોઈનો સામાન હતો તે બધો જ પહેલાં ગોઠવી દીધો અને રસોઈમાં શું હતું તે તમે આગળ જરૂરથી જણાવીશ. બધો જ સામાન બરાબર ગોઠવાઈ ગયા પછી વડીલોને પહેલાં ચડાવીને ધીમે ધીમે કરીને અમે બધા જ ટેમ્પામાં સરસ રીતે ગોઠવાઈ ગયા. તમે જો એમ થોડાક નીચે, થોડા પાળી ઉપર પોતપોતાની મોજ આવે તેમ બેસી ગયા હતા અને ઠાકોરજીની જય બોલાવીને અમે અમારી યાત્રાની શરૂઆત કરી. સત્સંગ કરતાં કરતાં સાથે બહુ મજા આવી. એમ અમે અમારી નક્કી કરી જગ્યાએ પહોંચવા માટે નીકળી ગયા હતા. અમે ક્યાં જઈએ છીએ તે વિડીયોમાં હું જરૂરથી બતાવીશ, તો જરૂરથી વિડીયો આખો જોજો. હસતાને ગાતા ગાતા અમે 9:15 આસપાસ અમારી નક્કી કરી જગ્યાએ પહોંચી ગયા હતા. તમે લોકેશન જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. સ્કૂલનું વાતાવરણ છે, પણ કુદરતી વાતાવરણની વચ્ચે, ગામડાની વચ્ચે આ સ્કૂલ આવેલી છે. અહીં લગભગ 250 બાળકો માટે અમારે, એટલે કે 250 બાળકો માટે અમારે રસોઈ તૈયાર કરવાની હતી. બધો જ સામાન નીચે ઉતારીને, ચૂલા અને બધું બરાબર ગોઠવીને અમે બધાએ જ અમારી કામગીરી હાથમાં લઈ લીધી. પહેલાં તો બધાએ શાકભાજી લીધું. બધું શાકભાજી અમે આગલા દિવસે જ લાવીને રાખ્યું હતું. બરાબર પાણીએ સાફ કરીને જ લઈ લીધું હતું. હવે બધાને પોતપોતાની કામગીરી આપીને અમે રસોઈ બનાવવાની ચાલુ કરી. પહેલાં તો ભાજી માટેનું બધું શાક અમે સમારી લીધું. અહીંયા અમે પાઉંભાજીનો પ્રોગ્રામ રાખ્યો હતો બાળકો માટે, તો તેના માટે પહેલાં શાક કટિંગ કરવાનું બધાએ જ હાથમાં લઈ લીધું. તમે જુઓ તેમ બધા જ વાતો કરતાં કરતાં, ગોલગપાટા કરતાં કરતાં, હસતા અને મજાક કરતાં કરતાં કામ ચાલુ કર્યું. એક બાજુ શાકભાજી સુધારાતું હતું ત્યાં બીજી બાજુ અમે ગ્રેવી માટેના ટમેટાનું પણ કામ હાથમાં લઈ લીધું હતું. ટમેટાને અમે ધોઈને નહોતા લાવ્યા, એટલે પહેલાં ચોખ્ખા પાણીએ ધોઈ લીધા અને પછી થોડાક કટરમાં અને થોડા ચિપ્સ મેકરમાં અમે જે ઘરેથી લાવ્યા હતા તેમાં જ તેનું ગ્રેવીનું કામ કરવાનું ચાલુ કરી દીધું. આવી રીતે ક્યારેક ક્યારેક એકસાથે જવાથી પણ મજા આવે છે. આવી રીતે ઘરના લોકો માટે આપણે રોજ બનાવતા હોઈએ છીએ, પણ સમૂહમાં આવી રીતે બીજા માટે કંઈક કરવાનું મળે તો તેની મજા જ અલગ હોય છે. અમે ગ્રેવીના ટમેટાં બધા ફટાફટ તમે જુઓ તેમ કટિંગ કરવા લાગ્યા. હવે શાકભાજી કટિંગ થઈ ગયું હતું એટલે પહેલાં કુકરમાં તેને આપણે બાફવા માટે મૂકવાનું હતું. તો મોટા 10 લીટરના કુકરમાં તમે જુઓ તેમ પહેલાં અમે અડધું શાક, બધું શાક એકસાથે ન આવ્યું એટલે અડધા અડધા બે કુકર કર્યા હતા. તેને બાફવા માટે મૂકી દીધું હતું. ત્યાં સુધીમાં ગ્રેવીના કાંદાનું પણ કામ ચાલુ થઈ ગયું હતું. આ બાજુ ગ્રેવી માટેના ટમેટાં કટિંગ થઈ ગયા હતા અને ભાજી માટેનું કુકર પણ મુકાઈ ગયું હતું અને બધા પોતપોતાની રીતે મસ્તી કરતાં કરતાં પોતપોતાનું કામ કરતા હતા. શાકનું કુકર થતું હતું, બીજી બાજુ વડીલો પોતપોતાના વાતોના ગપાટે ચડી ગયા હતા, બાળકો રમતા હતા. હવે શાક બફાવા મુકાઈ ગયું હતું, તેની સાથે અમે બાજુમાં ભાજી માટેનું તેલ પણ મૂકી દીધું હતું ને અમારા રસોઈયા તો લગભગ આખું કેન જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, પણ ભાજીની ક્વોન્ટિટી પણ એટલી હતી. તેલ ગરમ થયું એટલે તેમાં વઘારની વસ્તુ નખાઈ ગઈ, જીરું, હિંગ અને થોડો એવો ગરમ મસાલો નાખીને અમે આદુ લસણની પેસ્ટ પણ તેમાં એડ કરી દીધી રસોઈયાએ. ને લસણની પેસ્ટને બરાબર સાતળી લીધી પહેલાં. લસણની પેસ્ટ સતળાઈ ગઈ એટલે ગ્રેવીના ટમેટાં તેમાં એડ કરી દીધા અને તેને પણ ગ્રેવીમાં ચડવાનું કામ શરૂ થઈ ગયું હતું. તમે જુઓ તેમ બધા જ પોતપોતાની રીતે હાથ અજમાવતા હતા.
બાળકોની સંખ્યા 250 છે અને સ્કૂલનો સ્ટાફ અને અમે બધા થઈને લગભગ 200થી 80 જણા જેટલી ભાજી બનાવી હતી અને ભાજીની સાથે એક સ્વીટ પણ અમે લાવ્યા હતા. તમે આગળ જરૂરથી જોશો. એક બાજુ ભાજીનું કુકર થતું હતું, બીજી બાજુ ભાજીમાં મસાલા નખાતા હતા અને ત્યાં એક કુકર થઈ ગયું, તેને અમે નીચે ઉતારીને બીજું કુકર પણ મૂકવાનું ચાલુ કરી દીધું હતું. હવે મીઠું પણ નખાઈ ગયું છે. હવે બધું તે ટમેટામાં મિક્સ કરવાની કામગીરી ચાલુ છે. હવે જે ભાજીનું કુકર થઈ ગયું હતું તે અમે તેમાંથી હવા કાઢવા માટે મોકલી દીધું હતું. ત્યાં તો તેમાંથી વરસાદ થવા લાગ્યો પાણીનો. હવે ટમેટાં ચડી ગયા એટલે તેમાં કાંદાની ગ્રેવી પણ એડ થઈ ગઈ છે અને બીજી બાજુ મેં કહ્યું તેમ કુકરની તો સીટી પણ નીકળી ગઈ અને તેમાંથી પાણીનો ફુવારો છૂટ્યો, જાણે વરસાદ ચાલુ હોય તેમ. અને હવે બીજું કુકર પણ ધોઈને તેમાં ખાલી કરીને મુકાઈ ગયું. ભાજી પીસવાનું અહીં નહોતું અને અમે ઘરેથી લઈ પણ નહોતા ગયા, એટલે તેના માટે એક તરકીબ કરીને અમે ભાજીની બધી જ શાકભાજીને પીસ્યા. તમારે જોવું હોય તો આગળ જરૂરથી જોજો. તમે જુઓ તેમાં ત્રણ લોકોએ ભાજીને નિરાતે બેઠીને સમય પીસી લીધી હતી. એક બાજુ પાઉં વઘારવાના અને ભાજીના ધાણા પણ ઝીણા ઝીણા સમારાતા હતા. વડીલો પોતપોતાની રીતે સ્કૂલનું અને બાળકોનું અવલોકન કરતા હતા, તમે જોઈ શકો છો. અને વચ્ચે વચ્ચે ગેપ પડતા કામ ન રહેતા અમે પણ સ્કૂલના વાતાવરણની મજા માણી. હવે ભાજીની ગ્રેવી એકદમ સરસ એવી ચડવા આવી ગઈ હતી, તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું હતું અને રસોઈયા તો પોતાનો ચમચો મૂકતા જ નહોતા. હવે કુકરમાં જે એક ભાગની ભાજી બફાઈને મેશ થઈ ગઈ હતી તે તેમાં ભાજીમાં એડ કરી દીધી. ત્યાં સુધીમાં બાજુમાં બીજું કુકર પણ ચાલુ હતું અને એટલી શાકભાજીને અમે ભાજીમાં મિક્સ કરીને ચડવા દીધી. અને આ ધાણા સુધારવાવાળા તો જાણે આમ વાતોમાં મશગુલ થઈને એવા નિરાતે કટિંગ કરતા હતા. હવે ભાજીની સાથે ખાવા અમે પાપડ પણ લાવ્યા હતા, પણ પવન બહુ હતો અને ગેસની ફ્લેમ વારાઘડીએ ઓલવાઈ જતી હતી, એટલે અમે દેશી જુગાડ લગાવીને બે સાયકલ મૂકીને ઉપર ચાદર નાખીને આડાશ કરી દીધી હતી. તમે જુગાડ જોઈ શકો છો. અને પછી બે ચીપિયા લઈને બે બે બહેનો અમારી પાપડ શેકવા માંડી હતી અને બીજી બાજુ બીજું કુકર પણ થઈ ગયું હતું અને તેમાં રહેલું શાક પણ અમે ચમચાથી, તમે જુઓ તેમ, દેશી જુગાડ લગાવીને મેશર વગર જ મેશ કરી દીધું હતું.
હવે ભાજીમાં ખટાશ પણ એડ થઈ ગઈ છે. કેટલા લીંબુનો રસ છે? અંદાજે 500 ગ્રામ જેટલા લીંબુ અમે રસ કાઢીને તૈયાર રાખ્યા હતા, તે એડ કરી દીધા. અને બાજુમાં પાપડ પણ શેકાતા જતા હતા અને જબલામાં ભરાતા જતા હતા, જેથી હવાઈ ન જાય. અને જે શાક બીજું કુકરમાં થઈ ગયું હતું તે પણ એમાં તમે ધીમે ધીમે એડ કરી દીધું. છાંટા બહુ ઉડતા હતા ગરમ શાકના, એટલે એક બેને આડો ચમચો રાખ્યો. તમે જુઓ તેમ બધાએ સાવચેતીથી તેમાં ભાજીમાં એડ કરી દીધું અને હવે થોડીવાર માટે ભાજીને ચડવા માટે મૂકી દીધી હતી. અને ભાજીમાં ગ્રેવી ઉકળતી હતી ત્યાં સુધીમાં બાજુમાં પાપડ પણ શેકાઈ જતા હતા. થોડીવાર માટે મેં પણ પાપડ શેકવાનો લાભ લીધો. અમે અંદાજે 2.5 કિલો જેટલા પાપડ લાવ્યા હતા અને બધા જ પાપડ અમે આવી જ રીતે શેક્યા હતા. અમારું ગ્રુપ 18 લેડીઝનું છે. બધાએ જ મોજ મજા કરતાં કરતાં બાળકો માટે ભોજન બનાવ્યું. ને હવે લગભગ ભાજી તૈયાર થઈ ગઈ હતી, પણ તપેલાનું વજન બધું બહુ જ વધારે હતું, એટલે ત્રણ જણાએ આવી રીતે નિશાન સાધીને, તમે જુઓ તેમ માપ લઈને એકસાથે તપેલું ઊંચું કરીને બાજુમાં મૂકી દીધું. તપેલામાં વજન ખૂબ જ વધારે હતું, એટલે એક જણાથી તો લેવાય એમ જ નહોતું. ને તમે જુઓ તેમ ઠાકોરજીની જય બોલાવીને અમે ભાજીને નીચે ઉતારી લીધી. બાજુમાં પાપડ શેકાવાનું તો ચાલુ જ હતું. હવે પછી તરત જ અમે એક બાજુ ભાજીનું કાઉન્ટર ગોઠવવાનું ચાલુ કરી દીધું હતું ને બીજી બાજુ પાઉં વઘારવાનું ચાલુ કરી દીધું હતું. ગરમા ગરમ તપેલામાં પાઉં અમે બાળકો માટે તૈયાર જ રાખ્યા હતા. એકસાથે અમે 4થી 5 તપેલા આવી રીતે પાઉંના પહેલાં તૈયાર કરી લીધા અને ત્યાં સુધીમાં બીજી બાજુ જે નવરા હતા તેણે કાઉન્ટર પણ ગોઠવી દીધું હતું. બાળકોને 12 વાગ્યાનો ભોજન કરાવવાનો સમય હતો, ત્યાં સુધીમાં અમે લગભગ 2થી 2.5 કલાકમાં બધા જ બાળકો માટે રસોઈ બનાવીને તૈયાર કરી લીધી હતી. અને 3 તપેલા જેટલા પાઉં વઘારાઈને તૈયાર થઈ ગયા પછી અમે કાઉન્ટર ઉપર બધી જ રસોઈ ગોઠવી દીધી અને પીરસવાવાળા પણ તમે જુઓ તેમ તૈયાર થઈને ઊભા રહી ગયા હતા.
અને શિક્ષકોએ પછી વારાફરતી થોડા થોડા બાળકોને થોડી થોડી વારે જેમ બાળકો જમી રહેતા જાય તે રીતે મોકલવાનું ચાલુ કરી દીધું. અમે 12 વાગ્યા આસપાસ પીરસવાનું ચાલુ કરી દીધું તો બધા જ નાના નાના ભૂલકાઓ તમે જુઓ તેમ હરખથી પાઉંભાજી લઈને જતા હતા અને તેની મજા માણતા હતા. આ શાળા સુરતની પાસે કામરેજ હાઈવે ક્રોસ કરીને હલધરુ ગામની છે. સરકારી સ્કૂલ છે, પણ બાળકો બહુ જ પછાત વર્ગમાંથી આવે છે. અહીં બધા જ પોતપોતાની રીતે સેવા આપવા આવે છે. તમે જુઓ તેમ નાની નાની બાળાઓ. બધાએ થોડી થોડી વારે પોતપોતાની રીતે પીરસવાની કામગીરી બજાવી. બાળકોને વારાઘડીએ ઊભું ન થવું પડે તે માટે અમે પછી જ્યાં જમવા બેઠા હતા બાળકો ત્યાં જ ભાજી અને પાઉં લઈને જઈને પીરસવાનું ચાલુ કરી દીધું હતું, એટલે બાળકોને વારાઘડીએ ઊભા થઈને ન આવવું પડે. ભાજીની સાથે સ્વીટમાં અમે જલેબી પણ લઈ ગયા હતા. બાળકોએ જલેબીની બહુ મજા માણી, બધાને બહુ ભાવી. અમે અંદાજે 13 કિલો જલેબી બાળકો માટે લઈ ગયા હતા. તમે જુઓ તેમ બાળકો હોંશે હોંશે પાઉંભાજીની મજા માણતા હતા.
બાળકો જમીને પોતપોતાના ઘરે ગયા અને અમે જે ધાર્યું હતું તેમ વરસાદે કંઈ મજા ન બગાડી, પણ જ્યાં બાળકો જમી રહ્યા અને અમે સ્ટાફ અને અમારે જમવાનું બાકી હતું તેમ મેઘરાજાએ પોતાની સવારી કાઢી. ઝરમર ઝરમર થોડો થોડો વરસાદ ચાલુ થયો, પણ અમારું કામ પૂર્ણ થઈ ગયું હતું એટલે અમને કોઈને ચિંતા નહોતી. અને ભગવાન પણ જાણે ઈચ્છતો હતો કે બાળકો જમવામાં હેરાન ન થાય તેમ બાળકોનું જમવાનું પૂરું થયું પછી જ વરસાદ ચાલુ થયો. અમે કાઉન્ટર બધું જ રસોઈની જગ્યાએ લઈ લીધું ને થોડી વાર માટે બધાએ એમનેમ વરસાદની મજા માણી. જો વરસાદ રહી જાય તો ફરી પાછું ખુલ્લામાં જમવા માટે અમે રાહ જોઈને બેઠા હતા. ત્યાં સુધીમાં બધાએ થોડી થોડી જલેબીની મજા માણી અને પછી વરસાદ ન બંધ થયો એટલે અમે પહેલાં વડીલો અને સ્કૂલના સ્ટાફને જમવા બેસાડવાનું નક્કી કર્યું. અમે પંગત ગોઠવી ત્યાં સુધીમાં તો વરસાદ પણ બંધ થઈ ગયો અને તડકો પણ નીકળી ગયો હતો. પણ પછી અમે ત્યાં જ તે પાથરણા પાથરીને શિક્ષક સ્ટાફને અને અમારી સાથે આવેલા વડીલોને પહેલાં જમાડી લીધા. અને વડીલો અને શિક્ષક સ્ટાફને જમી લીધા પછી અમારી વારી આવી. અમે તો ગોલ ગપાટા કરતાં કરતાં લગભગ અડધી પોણી કલાક સુધી જમવાનો કાર્યક્રમ ચાલુ રાખ્યો. વાતો કરતાં કરતાં, હસતા અને મજાક કરતાં કરતાં જમવાનો આનંદ લીધો. જમીને પછી અમે અમારી બધી જ કામગીરી પતાવી, બધા વાસણ અને રસોઈ વધેલી બધું ઠેકાણે કરીને અમે જોયું તો પ્રિન્સિપલની ઓફિસમાં બધા જ વડીલો આરામ ફરમાવવા માટે આવી ગયા હતા. પણ અમે બહાર જ્યાં ઝાડવા નીચે ખુલ્લું હતું ત્યાં અમે અમારી મિટિંગ ગોઠવી દીધી હતી. લગભગ 2 કલાક 1થી 3 વાગ્યા સુધી અમે અમારી વાતુના પિટારાઓ ખોલીને એકબીજા સાથે ખૂબ મજા કરી. ને લગભગ 3:30 આસપાસ ફરી પણ અમારો રથ અમે તૈયાર કરી લીધો હતો. પોતપોતાનો સામાન બધાએ સાથે લઈ લીધો અને ટેમ્પામાં ફરી પાછું થોડું થોડું ગોઠવવા લાગ્યા. થોડાક લોકોએ તો તુલસીના છોડ પણ ત્યાંથી લીધા અને ધીમે ધીમે હવે બધા જ ટેમ્પામાં ગોઠવા લાગ્યા ઘર તરફ જવા માટે. 4 વાગ્યા આસપાસ અમે અમારો રથ લઈને નીકળી ગયા હતા.
વરસાદ તો બહુ નહોતો આવ્યો, પણ ગરમી બહુ હતી, એટલે રસ્તામાં અમે ટેમ્પો ઊભો રખાવીને કેન્ડીની મજા માણી, ભજન, કીર્તન, અંતાક્ષરી બધું જ રમતા રમતા અમે ઘરે લગભગ 4:45, 5 આસપાસ પહોંચી ગયા હતા. તમે જુઓ તેમ કેન્ડીની પણ મજા લઈ લીધી. અને આવી જ રીતે અંતાક્ષરી રમતા અને મજાક મસ્તી કરતાં કરતાં અમે 4:45એ બધા જ પોતપોતાના સ્થાનકે આવી ગયા. ટેમ્પાએ અમને જ્યાંથી ઉપાડ્યા હતા ત્યાં જ પાછા ઉતારી દીધા અને પોતપોતાનો સામાન લઈને અમે બધા પોતપોતાના ઘરે જવા નીકળી ગયા. આવજો, જય શ્રી કૃષ્ણ.